આ નવરાત્રી લગતી આવે છે ને ડેલીકટ હવે શીખર ચોય રે જ છે, ખબર જ નહીં પડતી. બધું આયોજન કરવાનું છે ને ડેલીકટ છે ને ફોન કરવા છે મને ડેલીકટ ને. હલો હલો,
બોલો સરપંચ.
ચો રો ડેલીગેટ?
સરપંચ થોડો બહાર ગયેલો હતો.
અલા ચો આખો દાડી બહાર ને બહાર ફર ફર કરો, ગામમાં આયોજન નહીં કરવાનું નવરાત્રીનું? કાલ તો નવરાત્રી છે.
સરપંચ વાત હાચી છે, પણ થોડું કોમ હતું કે એટલે બહાર ગયો પરો હતો.
એ હવે કોમ બોમ રહેવા જો ને તમે ઝડપી આવો હોય.
હારું હેડો આવી ગયો હું.
હો જલ્દી આવજો, આપણે આયોજન કરવાનું છે બધું.
એ હો હેડો આવી ગયો હો.
એ હા, હટ આવે તો સારી વાત છે. હવે હા ડેલીગેટ હટ આવ્યા તો સારું હતું. શીખર ચોય રેજ છે હમણાં ના તો
હા બસ હવે નવરાત્રીનુ આયોજન રાખ્યું જ છે અમે. સરપંચ મજામાં છો?
ડેલીગેટ ને તો બે હો બે મજામાં જ છો, પણ શીખર ચોય રોજ આમ દેખાતા નહીં તમે તો.
હેડો પછી ફોન કરું. મજામાં સરપંચ? અલ્યા સરપંચ હમણાંથી કોમ વધી ગયું છે.
થોડા ગામમાં દેખો.
ગામમાં તો દેખાવા ખૂબ આપવું છે પણ ટેમ ન મળતો.
ઓવે ચોય રોજ હતો.
હમણાં થોડું કોમ વધી ગયું છે, છોકરો બહાર ગયો છે કે એટલે.
હવે કાલ કાલ નવરાત્રી છે, આ આયોજન કરવાનું છે
આયોજન તો હાચી વાત છે, કાલ નવરાત્રી લગતી આવી રહી છે.
તો. હમ હવે બધાને બોલાય ને, હવે બોલ પાડો, હવે આયોજન તો કરવું જ પડશે.
શું કરશે તાર હવે? આયોજન તો હાચી વાત છે, દર ફેરે નવરાત્રી કરે એટલે કરવા જ પડે ગરબા તો.
તો ગરબા તો હા તો રમવું તો પડશે જ કે.
રમવું તો પડશે બે જણાને ને આપણે.
તો
હેડો તાર બધાને ફોન કરીને હા દ.
હવે તમે ફોન કરો, બોલાવો હાલ.
હારું હેડો તાર.
હમ પેલા લાઈટ વાળાને કરી દો.
કેમ ફોન કરું પેલા? લાઈટ વાળા લાઈટ પેલા જરૂર પડશે નહીં.
હા લાઈટ વાળા મંડળ તો
પણ તાર લાઈટ ફિટિંગ વાળાને ફોન કરો બ્રો.
ઓ જલ્દી ફોન કરો, આવે ને ટાઈમ તો.
હા હા હાલો સુરેશભાઈ કેટલે હતા તારે? અમારે લાઈટ નો ઓર્ડર આલવો છે નવરાત્રી. ઓવે હારું તો ગોદરે આવો, અમે બેઠા સરપંચ ને બે જણા બહાર જઈને. હારું હેડો. હા બા આવે જ રહેશે.
શું કીધું? આવે ને એમ તરત આવે, સારી વાત છે.
ઓવે ગામમાં જ ચોક છે. હા તરત આવે તો સારી વાત છે.
કાલ નવરાત્રી ઢુકડી આવી છે પાસે.
હોવે નવરાત્રી પાછી ઢુકડી આવી.
હમ ઢુકડી આવી છે.
હમ
આ રહો તો સારું હતું.
આયો રાત તો સારું હતું.
હા એ કોણ?
આ રે સુરેશભાઈ. હા સુરેશભાઈ રામ રામ.
અરે આવરા સુરેશભાઈ, આવરા આવરા આવરા,
હોવે
રામ રામ.
બે બે બે.
બેહો. કેવું છે હમણાં નવરાત્રી મોડર્નનું?
બસ મજા.
એવું છે એમ બરોબર. તાર અમારે ઓર્ડર આલવો છે નવરાત્રીનો.
કેવું
કેટલા ના છે બોલો ઓર્ડર?
લાઇટિંગ કેવું કરે બધું સારું કરે એમ બા?
લાઇટિંગ પાછું જબર કરવાનું છે હોય, બીજા ગામમાં ચોય ના હોય એવું.
લાઇટિંગ મસ્ત કરશું. એ એવું.
હમ હમ અંધારે માણસો દેખાવા દો હોય.
હા, અંધારામાં દેખાય
બરોબર
દેખાય ને પાકું?
દેખાય છે જબર પાક્કું.
બસ તારે બોલો કેટલા લેહો?
હા એમ
પાંચ રૂપિયા લઈશ.
કેટલા?
પાંચ હજાર
પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર?
ઓવે
એટલા બધા તો નહીં મેળ આવે.
અલા એટલા બધા ના મેળ આવે.
એ પડશે,
સમજીને કરો કે
સમજીને કરો, માતાજીનું છે.
સમજી નહીં થાય.
ના ના સમજીને ખરા તો માતાજીનું છે ને અમે સરપંચ બે એકલા જ છે પાછા.
ઓય એકલા.
ના,
હા
ફાળો પણ નથી ઉઘરાવાનો ટેમ મળ્યો. બોલો કેટલા કે લેહો?
પોસ લેશે પોસ જ.
પાંચ જ? તો અમારે તો આઠસો હાલવાની ગણતરી જ છે સુરજભાઈ.
આ તો ઘણા પડશે ફોન. આઠસો હે.
ના મેં પડે.
નહીં મેળ પડે.
ના
અલા પાડો પાડો,
કોક કરો કોક કરો લે.
ના ના, કોઈ મેં ના પડે.
શરમ નો અમારી થોડી શરમ આડી લાઈન કોક કરો.
થોડી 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 હા રાખો.
ચંદ્રો આહી
બોલો બોલો.
પણ તાર છેલ્લે અગિયારસો કોપરા હોય.
એમ પાકું?
હા હમ
અરે તમારા ને અમારા ને અગિયારસો પાકું કરો કરો તમે ઓકે.
હેડો હારું ઓકે.
તો હમણાં હોજે આવીને પહોંચી
આ લાઇટિંગમાં ભૂલ ના થવી જોઈએ ભાઈ.
લાઇટિંગ ભૂલ નહીં થાય.
જાજો. તો હમણાં હોજે આવીને બધી જાજો.
હોજે હોજે નાખા.
ઓકે, તમે મંડપ વાળાને ફોન કરો ફટાફટ આવે.
સારું હેડો તાર. એ હા, મંડપ વાળાને હવે ફોન કરું પડો. હા શું હાલો, કેટલે હતા સુરેશભાઈ?
હમ
તો અમે નવરાત્રીનુ આયોજન રાખ્યું છે ને મંડપ બોધવાનો થાય છે. સારું તો ઝડપી જેમ બને એમ આવજો, ગોદરે બેઠા અમે. સારું હેડો. એ હા તરત આવે, તરત.
તરત આવે ને ભાઈ, વન ફોન ના કે કાઢું દા પણ.
ના ના તરત આવી જાય.
હોવે સુરેશભાઈ, ભૂલ ના થવી જોઈએ તમારે, એક નંબર લાઇટિંગ થવું જોઈએ.
હા લ્યો આવી ગયા મંડપ વાળા.
ઘણા વર્ષે એ મંડપનો નંબર આવ્યો.
લ્યો સુરેશભાઈ, લ્યો.
હા હા, તમે જોડો
હા ચમ
એ હા આવરા સુરેશભાઈ,
આવરા સુરેશભાઈ, આવરા. બે બે
બે હો બોલો.
આ નવરાત્રીનુ આયોજન રાખ્યું છે
વાહ વાહ, ગમમાં તમારા ગમમાં.
ગમમાં ગમમાં
ગામમાં અને મંડપ બાંધવાનો છે તમારે.
હમ એટલે જગ્યા કેટલી છે?
જગ્યા તો ખાસી એમ.
જગ્યા તો ગણો પચીસો ફૂટ જેટલી છે
હમ ગોદરું
તો બાજુ નાખશે કોણ તમે?
એમ.
પહોંચી નાખશો ને ચો બચ્ચો
કેવો બધો?
વીઆઈપી છે છે જ નહીં મંડપ તો.
હા હા બસ તારે.
હા, એવો બધવાનો છે.
બોલો શું ભાવ કરશો તારે?
ભાવ કહો.
પચાસ હજાર જેવો થાય, કારણ કે
પચાસ
લા સુરેશભાઈ પણ પસા
મંડપ હાઈ ફાઈ છે, આવો તો છે ડીસા મેં નથી, પાલનપુરથી લાવવા.
ના ના, ખૂબ કહેવાય તો પચાસ તો.
તો ખૂબ મોંઘું પડશે. કોણ શું શું ખબર છે?
હમ
અમે સરપંચ હું બહાર ગયો પરો તો અને નવરાત્રીનુ આયોજન અચાનક ઊભું કર્યું છે
પણ એ વાત સાચી, પણ એટલા
હા તો તરત આયા જ છે હમણાં ભાઈ.
એટલે ફાળો ના ઉઘરાયો પાછો.
પણ હાલ તો માણસો મળતા નહીં મંડપમાં, એટલે વધારે હાજરી ભરવી પડે.
એટલે સારું તો સમજીને રાખો કે અગિયાર હજાર છેલ્લા બરાબર છે.
હા રડો તો પટાવો,
હા
બરોબર,
તમે કહો એટલે માનવું પડે ને.
હા હા શું કેવું, અમારી થોડીક શરમ ભરો.
ના કહો તો નહીં.
સારું તો હમણાં બોધવા આવી જાજો રા.
અગિયાર હજારમાં
હા રડો. અરે મારે જે કોમ છે, બીજે જવાનું છે.
બરોબર.
સારું હેડો તો.
તમે આવી જાય આપણે.
સારું સારું, પહોંચી જાજો પા હો.
આવો મંડપ આવી જાય.
હા,
અમાર સરપંચ હોય ગોદરેજ બેઠા હશે પાછા.
ના ના કહો તો નહીં.
એ હા એટલે બીજે પુલ્યા પર આ મેન ઉભા રહો, હું ફોન કરું.
પણ ડીજે વાળા તો ભૂલી ગયા તો એન વગર તો નાચે ચમચમ બધે.
હાલો અજયભાઈ કેટલે હતા?
તો જલ્દી કરો જલ્દી.
એવું છે એમ? તો અમારે એક ઓર્ડર જ આલવાનો છે. હા નવરાત્રીનો જ છે. હોય હાર તો જેમ બને એમ ઝડપી આવજો, અમે ને સરપંચ ગોદરેજ બેઠા છે. સારું હેડો તો તરત આવે જ રહ્યા સરપંચ.
હા, આ ભાઈ આવી કાવ આવે ને જલ્દી તો બધું થઈ જાય, સેટ થઈ જાય.
હવે તો આપણે બધી વળ પડી જોઈએ.
ડીજેનો ઓર્ડર લગભગ આલવાનો છે નવરાત્રી હારો, એટલે બોલાવે છે, એટલે જવું પડશે મારે. ઓર્ડર લેવો હારો, નવ દાડા છે ને, આમ આ નવરા બેઠા શું કરીશું અમે?
આયા ભાઈ, હજી ના આયા બાર
શીખર બસ હવે તૈયારી જ છે. આ આવી ગયા જો.
આવી જાય. આવરા
આવરા રોમ રોમ અજયભાઈ
સરપંચ હું હે
આવરા, બે બે બે.
બે હો.
શું કહો?
શું ચાલે? આમ
બસ બેઠા હતા.
બેઠા હતા એમ તો આપણે ડીજે નક્કી કરવાનું હોય તમારું.
ડીજે કેટલો માઇક રાખવાનો છે?
ચલો રાખશે બોલ.
માઇક તો આપણે ચાર બે ને ચાર મેળ્યું જ ઘણું થઈ જાય.
એવું છે.
બસ એટલું ઘણું
હોય
બોલો, તમારું બજેટ કેટલું છે?
બજેટ તો હવે તમે કહો ને સમજીને કહેજો, ગરબાનું
તમે કહો. હા,
સમજી નવું રાચ્યું છે એટલે દાડા દાડા ઘણા છે ને, એટલે એસી હજાર રૂપિયા આલ દો સમજીને.
છે. હમ એ વાત એસી હજાર રૂપિયા તો ખૂબ પડશે અજયભાઈ.
એટલે એટલા તાર રાખો, તાર બીજું શું કરીએ? કેમ કે હાલ માર્કેટ હાલ ડીજેનું છે, બધું બુકિંગ છે ને, છે નહીં છે.
પણ અજયભાઈ સીઝન ઊભી છે ને મંદુ છે અને મેન સરપંચે જ આ બધું કર્યું છે આયોજન.
હોવે.
એવું છે એમ.
હોવે એટલે થોડા સમજીને રાખો.
અને ગોમ માટે છે બધું.
કેટલા કરશે કે?
ગોમ અને પાછું સેવા આમ છે જ.
હા,
એટલે વીસ હજાર રૂપિયા રાખજો.
ડેલિગેટ મારો બેટો વીસ હજારમાં જ નહીં પોય. આ જનરેટરનું ડીઝલ ને આ લાબાન ભાડો ને બધું ખર્ચો તમે લઈ લ્યો.
પણ આજે ભાઈ વાત સાચી તમારી. હેડો જનરેટરનું ડીઝલ અમે લાવશે, બીજું શું?
આ મજૂરી મજૂરી લાબાનનો ને સાઉન્ડ પડ્યું રે આનો ખર્ચો લાગશે કે
બરોબર
સારું હેડો, એ તો સમજીને કરશે.
સમજીને આલજો ને, કેમ કે આટલા એટલા પોહા ને મારે.
સારું સારું હેડો સરપંચ, નક્કી જ કરવું છે ને?
બરોબર, નક્કી નક્કી કરો છો.
સરપંચ સમજીને ડેલિગેટ પાસે કરાવજો હો.
બસ તારે
એ તો સમજીને સમજીને સમજીને
તો હવે બીજું કહો, કોઈ કલાકાર બલાકાર જરૂરત કહો.
બસ.
આપણા પાસે કલાકાર છે કોન્ટેક્ટમાં?
કલાકારની જરૂર તો છે સરપંચ, કલાકાર લાવવો છે ને આપણે?
કલાકાર આપણા કોન્ટેક્ટમાં છે.
લાભો આપણે તો રમે બધા.
લાવવો જ છે.
કયો કલાકાર લાવો કહો? મારા પાસે છે મસ્ત ગા હે એક નંબર.
એમ
તમારે
નંબર આલો તો
કયો કલાકાર છે?
પબ્લિક આમ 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 ચીવી નમશે ખબર છે, ગોડી થઈ જાય એવી રીતે ડાન્સ કરી છે.
હમ એમ
કોઈ બેસે જ રમવાનું ઉતરી જાય.
એવો તો એનો કલાકાર છે મારો બેટો.
કલાકાર મેં આમ નવ બાર પડ્યા હમણાં છે.
એમ ચાર પડ્યો,
એમ
હવે હમણાં આ માર્કેટમાં આજ જ નવો
આમ ટ્રેન્ડિંગમાં હેડે છે કે?
આપણે લાવવા પડશે.
યાર આ ટ્રેન્ડિંગમાં હાલ તો ભૂકા બોલાઈ ગયો.
એ તારા અમને એડ્રેસ આલો, અમે સીધા હાપરા.
હમ
તો અમારા ગામથી થોડોક આગળ રહેશે,
હા
હમ
જબરદસ્ત કલાકાર નહીં.
એમ
હાલ હાલ એને ઓર્ડર ચાલુ જ છે, બુકિંગ ચાલુ છે.
એ
તમે જેમ મને વહેલા થતો પરા.
એવું એમ જી, આપણે ગોદરેથી
સારું હેડો થઈ તો અમે ગોચી કાઢી.
હવે ગોદરે રાહુલભાઈ નામ છે.
વાટવાનું હોય ને રાહુલભાઈ
હવે
એમ તો
એમ.
રાહુલ હો,
આ ગોચી કાઢી છે અમે.
હા હા હા,
સારું હેડો તારે, એટલે તમે હેડો ને
હારો હેડો,
હેડો.
અમે હેડે તારે.
એ હા,
હારો ઓ જેમ મને વહેલા થજો હો.
એ હા બસ આ હેડે વળી.
લેડો ને ને જો બારી બારી.
હા હા ને જ અમે બારે બારે. અને તાર જેમ બને એમ ઝડપી જપરા આપે, નકા વળી ચોક બુકિંગ થઈ જાહે ને કલાકારને તો વળી આપે વળી ચોક બીજો ગોતશે.
હેડો હેડો ઘા ઘા. તો તો આપણે આપણે રહી જા આપા હવે.
ઓવે અને આ તો ભાવે ખૂબ છે,
ખૂબ ખૂબ ખૂબ
ગોચા મરી ગયા તાર જડ્યું છે.
ચીવી ચીવી. હા, ગળી ચીવી છે પણ ઘરે હોય તો સારી વાત છે.
હમ હમ કેવા છે મારો બેટો, જો કે આ હા કલાકારને ગોચામ.
કલાકાર જોવા પડશે આવી ગળી એમ રહે એટલે પણ.
હા સી વાત છે, દોયડો થઈ ગયો ગોચામ.
હમ આ કોણ છે?
હા ભાઈ પૂછી લેવું બરાબર.
પૂછજો.
એટલે ભાઈ
હા બોલો બોલો.
આ રાહુલભાઈ કલાકારનું ઘર કી બાજુ છે?
નથી ઓળખતા?
ના,
ના તમને તો કોઈ ઓળખ્યા ના.
હું પોતે.
એમ
તમે પોતે
ઓય ઓય, થોડો ભણા મોટો દવા દો.
તો તારે બરોબર ઓળખાતું નથી.
કેમ આટલું મોડું મોડું તો?
એ ભાઈ, એમાં એવો તો રાશિ ગયો તો ભજનો.
હે
હા ઓવે અમે રાહુલભાઈ કલાકારને બોનું આલવા આયા નવરાત્રીનું.
હાલ ઉઠ્યો જ છો હવે. ઓય, ચેમ આયા છો તારે? એટલે હું પોતે છું, નથી ઓળખતા હજી સુધી?
એવું છે એમ?
હે હડો પેલા બે.
લો તારે હેડો
હા હડો.
ચલો,
એ વાતચીત કરા બધી.
હા હાજી હાજી. બેહો આવરા ભાઈ, બેહો તારા.
હા હમ
ક્યાં કોમથી આયા છો?
અમે અમે કોર્ટથી.
હા, એવું છે એમ?
ઓવે
તો આ તો બાજુના જ છો કોણ?
ઓવે બોલો બીજી શાંતિ છે?
બાજુ બાજુ.
ભાઈ આ ભાઈ અંતર ઉછાળી ખાવાનો બાકી હજી તો.
હમ તો અમને બોલો શું ભાવ લે હ નવરાત્રી નો ઓર્ડર નો?
ચલા નવ દાડા અલગ અલગ કલાકાર લાવવાના છે, હું એકલો
તમે એકલા જ આવજો ને આપણે તો.
હા, એકલા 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 નવ દાડા.
શું કેવું સરપંચ? બીજો વળી ચો ગોતવા જા? હા અમે
તો તો બરી બરી મૂર્ખો હાથમાં તો બરી બરી પૈસા લેવા પડશે.
બોલો.
હમ ઘણો પસા આધાર તો હાલવા પડશે.
ઓહો હો હો રાહુલભાઈ, એવો એટલા મોંઘું તો ના હોય.
એ આ ગળો બે જાય ગાઈ ગાય કેટલા રાતના એક વાગ્યા સુધી મસ્તી ના હશે પાછી.
એ તો હું વિક્સની ગોળી લઈ આવ્યું રહી તમને,
ઓય એમ તો મારે ઢકલો આટલી ગોળી પડી ગઈ એમ તો, પણ જો ગોળી ગળી લીવર ફેલ થઈ જાય.
તો પછી શું છે તારે? અને તમારે તો ગાવું જ છે કે ખાલી બીજું શું કરવું છે?
એ આ આ પેલા શું કહે છે આવે આ ગળાનો પેલો એ ખરાબ થઈ જાય પછી.
ઓય એ તો હું ઉકાળા ને મુકાળા પાયે રહેું તમને મોય મોય
ઓહો ના શેઠ થાય, પસા તો હાલવા જ પડશે મારે.
પસા તો કોઈ નહીં, પણ હું તો છેલ્લે અગિયારસો આલ્યું.
હે અગિયારસો?
અગિયારસો
અલ્યા અગિયારસો રૂપિયા તો ખાલી હું શેઠ નો ફુવારો મારીને આવું છું.
અગિયારસો રૂપિયા
એવું છે?
ઓય
પણ શું કરશે હવે, આ તો મારો બેટો ખૂબ મોંઘો પડે એમ.
તો એકવીસો ખબર, એકવીસો ખબર
એકવીસો તો એકવીસો રાખો રાહુલભાઈ,
તો ખાવાનું બતાવવા માટે હો.
ખાવાનું અમાર માથે.
હવે હોટલમાં લઈ જવા પડશે ખાવા અને ગાડીનું ભાડું
બરોબર છે.
હલો બરોબર છે, આ બધું અમે ભોગવી લે. હા આવું સાલ છે.
ચાલશે ને? રોકડા લેવી પહેલા દાડે એકવીસો રૂપિયા
સારું, એકવીસો પહેલા દાડે ના હોય?
હાલવા પડે તો તો અડધા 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 તો બરી હા
ના, પહેલા દાડે ના હોય. હા, અડધા હાલ છે તમને, બરોબર. એ તો ગોર ઉલાડે ની બધી તમે તાર ગુજામ નહીં લેતા, એવું છે એમ?
ના ના એ તો મને નથી લેતો. ના ના ઓય
સારું હેડો તાર.
ગીત તો કે હબલાવો કઈ
અને તમે એક ડેમો તો કરી બતાવો, આમ ગીત ગાઈને ચેવો ગો છો?
ડેમો ને ડેમો ને ગીત ગીત હોવે
ગીત એક ગીત ગાઈને બતાવો ને, અમારે સરપંચને ખબર પડે કે આહ કલાકાર કેવું ગાય છે. તારે એક ડેમો આલો કે કલાકાર?
એમાં હાલવા પડશે
હોવે સરપંચ વિડીયો ઉતારવો, બતાવા ગામ વાળાને થાય કે આ કલાકારને બોનું કર્યું છે.
હોવે હોવે ઉતારજો આપણે બતાવવા થાય ને.
મારા ઓળશા એકવીસો હાલશી ખરી ને ડેમો લીધી.
તો ગો કલાકાર.
વગી ગાયું
બરાબર. સાથી રે
અલ્યા આવું નથી ગાવાનું,
આવું ના ચાલે, આવું ના ચાલે.
તો
આવું નવરાત્રી ના ચાલે, માતા એના ગીત ગાવાના છે.
એમ
તો
આ તો નહીં પોહાય,
ગરબો ગરબો
અલ્યા આ તો સરપંચ કે છે એકવીસો મેં ને પોહાય તું,
એકવીસો માં નહીં પોહાય.
તો અમે નહીં આવો પાછા આવો તમે વધારે એમ કરશો તો
પણ તારે આવા ગીત નથી ગાવાનું. હું તને ફોફલાવું છું સરપંચ તો ખૂટશી હમણાં તને.
ના હોય સરપંચ વાસી
તો એટલે કહું છું કે હોય એક માતાનું સારું ગીત ગાઈને અભળાય પડ્યું સરપંચ.
ગરબો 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 ગરબો
ગરબો ગાજે, એક હું વિડીયો ઉતારું
ગરબો કે ગરબો હમણાં.
એમ
હું લે યાદ કરીને હારો ગાજે પાછો.
હારો હારો જબર.
હમ
સોનાનો ગરબો શિરે અંબે માં ચાલો ધીરે ધીરે.
સરપંચ આ ગીત જબર ગાય છે જો. બર રેડી રેડી કમ્પ્લીટ
રેડી
વાહ વાહ જોરદાર,
જબર ગાયું. વાહ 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 વાહ.
એકવીસો રૂપિયા ખાવાનું ગાડીનું ભાડું બધું આલવું પડશે.
હા બધું
બધું બધું
રેડી?
કહો તો નહીં
હારો હેડો તારે અમારે ખાઈ નથી ઊંઘવું છે હોય
એવું છે એમ? હારું હેડો તારા સરપંચ આપણે હેડ છે.
હા ક્યાં પર નવરાત્રી કરો તારે બોલાવશે.
હારું તારે આવજો.
હા વાહ હું ફોન કર્યું બરોબર
ફોન હા
નંબર લો એવું હોય તો.
નંબર
નંબર લ્યો રો મામૂલ ચાલો
એટલે લખો પડો તાર.
જાઓ એડ કર દો બ્રો.
હારું હેડો તો હું હમણાં કરી
ના હારું.
હારું આમ ના.
દઉં. આવજો તારે હેડો.
હા હા.
હા એ હા.